વર્ષ 2025ની અંદર જાહેર થયેલ આંગણવાડી ભરતીનું મેરિટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને જે પણ બહેનોનું નામ મેરિટ લિસ્ટની અંદર પ્રોવિઝનલ ફર્સ્ટની અંદર, વેટિંગ વનની અંદર, વેટિંગ ટુની અંદર આવ્યું છે, તો તેમને અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો આ વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે બોલાવવામાં આવશે. વાત કરીએ કે જ્યારે પણ અહીંયા વર્ષ 2025ને લઈને આંગણવાડી ભરતીની જાહેરાત કરવામાં આવી, તો તેની સાથે અહીંયા એક સમયગાળો એટલે કે એક ટાઈમ ટેબલ પણ આંગણવાડી ભરતીને લઈને જાહેર કરવામાં આવ્યો હતો. તેની અંદર તમે જોઈ શકો છો, જ્યારે અહીંયા મેરિટ જાહેર કરાવ્યું છે, કઈ તારીખ હતી? તો 20/9/2025ના રોજ અહીંયા મેરિટ જાહેર કરવામાં આવ્યું છે. તો આજે અહીંયા ટાઈમ ટેબલ આપવામાં આવ્યું હતું, તેની અંદર પણ તમે જોઈ શકો છો કે પીઓશ્રી દ્વારા મેરિટ જનરેશન એટલે કે મેરિટ ક્યારે જાહેર કરવામાં આવશે, તો 10/9થી લઈને 19/9. તો અહીંયા 20/9એ મેરિટ અહીંયા જાહેર કરી દેવામાં આવ્યું હતું. એટલે આ ટાઈમ ટેબલ પ્રમાણે અહીંયા 20/9 એ તારીખ બરાબર છે. તો હવે જ્યારે અહીંયા મેરિટ જાહેર થઈ ગયું છે, તેની અંદર તમે નીચે જોઈ શકો છો હવે કઈ પ્રક્રિયા અહીંયા થશે. તો અહીંયા ઓનલાઈન અપીલ કરવાનો જે સમયગાળો છે અહીંયા આપવામાં આવેલો છે. તમે અહીંયા જોઈ શકો છો કે 20/9થી લઈને 9/10 દરમિયાન અહીંયા જે પણ બહેનોએ અહીંયા રિજેક્ટ અરજીને લઈને અહીંયા અપીલ કે રજૂઆત કરી હશે, તો તેમનો અહીંયા નિકાલ કરવામાં આવશે. એટલે જે પણ બહેનોનું નામ અત્યારે રિજેક્ટ લિસ્ટની અંદર છે અને અપીલ કે રજૂઆત કરે છે અને જો તેમનો નિકાલ આવે છે અને રજૂઆતની અંદર તે માન્ય ગણવામાં આવે છે, તો તેમનું નામ પણ અહીંયા મેરિટ લિસ્ટની અંદર આવશે અને તેમને પણ અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવી શકે છે. તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્યારે બોલાવવામાં આવશે, અહીંયા ટાઈમ ટેબલ પ્રમાણે તમે જોઈ શકો છો કે પ્રમાણપત્રની ચકાસણી 10/10/2025થી લઈને 19/10/2025 દરમિયાન તમને અહીંયા થઈ શકે છે.